જય માતાજી. આપણી દરેકની લાઈફમાં સેલ્ફ રિસ્પેક્ટ ઘણી ઇમ્પોર્ટન્ટ હોય છે, સ્પેશિયલી મહિલાઓના માટે, અને હોવી પણ જોઈએ, કેમ ના હોય? આપણી સ્ત્રી માટે આપણું સ્વાભિમાન ઘણું બધું છે અને સ્વાભિમાન જરૂરી પણ છે. આપણી સ્ત્રીમાં ઘણી બધી એવી શક્તિઓ હોય છે કે જે ધારે તો ઘરને સ્વર્ગ પણ બનાવી શકે અને ધારે તો નર્ક પણ બનાવી શકે. પહેલાંની જે કહેવત છે ને, એ એકદમ સાચી છે. બસ ખાલી આપણે એક જાગૃતિની જરૂર છે. દરેક સ્ત્રીની અંદર એક જાગૃતિ હશે ને, તો એ દરેક ધારેલા કાર્ય પૂરા કરી શકશે અને દરેક જગ્યાએ એનું સ્વાભિમાન જાળવી રાખશે. તો આપણે ક્યારે એવો વિચાર આવે છે કે આપણે ખુદની વેલ્યુ વધારવી જોઈએ, ખુદની કિંમત કરાવવી જોઈએ? ક્યારે આવે છે એ વિચાર? જ્યારે આપણે ક્યારે કોઈ પણ વ્યક્તિ પાસે અનકમ્ફર્ટેબલ ફીલ કરતા હોઈએ છીએ. ક્યારેક આપણને કોઈ હારે વાત કરતા હોય તો એવો વિચાર આવે કે આ વ્યક્તિ તો મારી વાતમાં ધ્યાન આપતો જ નથી, એ બીજાની વાતમાં ધ્યાન આપે છે. આપણે ત્યારે આપણે ઇમ્પોર્ટન્સ ફીલ ન થાય કે આપણે અહીંયા છીએ કે નહીં, એનો કંઈ ફેર નથી પડતો. ત્યારે આપણે અંદરથી એક અપમાનજનક ફિલિંગ આવે છે. ત્યારે આપણે શું કરવું જોઈએ? ત્યારે આપણે આપણા શબ્દોને શાંત કરી દેવા જોઈએ. આપણે ચૂપ થઈ જવું જોઈએ કે જ્યાં આપણી વેલ્યુ નથી, જ્યાં આપણા શબ્દોની કાંઈ કિંમત નથી, ત્યાં ખાલી ખોટું બકબક કરવું એ બરાબર નથી. તો ત્યારે આપણે જરૂર છે એક સ્ટેપ આગળ વધવાની, ખુદની કિંમત વધારવાની. એના માટે આપણે શું કરવું જોઈએ? તો હંમેશા આપણે થોડુંક વિચારીને બોલવું જોઈએ. હંમેશા મફતની જેમ બોલતા રહીએ ને, તો સામેવાળા વ્યક્તિને અથવા કોઈ પણ વ્યક્તિને એવો વિચાર આવે કે આ વ્યક્તિ તો બસ ખાલી બોલવાની જ ખબર પડે છે, બીજી કંઈ ખબર નથી પડતી, મુફટ છે, કંઈક ભાન નથી પડતી, એવી એવી બધી વેલ્યુ આપણી એ લોકો કરી નાખે છે. તો આપણા શબ્દોમાં હંમેશા વજન હોવું જોઈએ. આપણે કંઈ પણ શબ્દો બોલતા પહેલાં બે વખત વિચારવું જોઈએ કે હું જે બોલું છું એ બરાબર બોલું છું? હું જે બોલીશ એનાથી સામેવાળા વ્યક્તિ ઉપર શું અસર પડશે અને હું જે બોલીશ એનો થોડા ટાઈમ પછી શું રિઝલ્ટ આવશે? બધી વાતનો વિચાર કરીને પછી જ આપણી વાતને આગળ રજૂ કરવી જોઈએ. ત્યારે શું બનશે કે આપણે કોઈ પણ વ્યક્તિ આપણને શબ્દોને સાંભળવા માટે રાહ જોશે કે આ વ્યક્તિ બોલે ને તો આપણે એને સાંભળીએ. જો આપણે જેમ તેમ બોલતા રહીશું તો કોઈ આપણી વાતમાં ધ્યાન દેશે નહીં, આપણને સાંભળશે નહીં. પણ જો આપણે જોતું પૂરતું બોલશું અને જેટલું પણ બોલશું એટલું વિચારીને બોલશું ને, તો સામેવાળા વ્યક્તિ આપણી વાતને સરખું ધ્યાન આપશે.
આપણી વાત ધ્યાનથી સાંભળશે ખરા અને સમજશે પણ ખરા. અને એવી જ રીતે એવું નહીં કે ખાલી આપણું જ કોઈ મહત્ત્વ આપે, આપણા જ શબ્દોને મહત્ત્વ આપે, આપણી જ વાતને મહત્ત્વ આપે, આપણને જ મહત્ત્વ આપે, એ વસ્તુ પણ ખોટી છે. એ વસ્તુ પણ આપણી અંદર ના હોવી જોઈએ. એ વસ્તુને આપણે શું કહીએ, હુંપણું. આપણી અંદર હુંપણું ક્યારેય ના આવવું જોઈએ. આપણે જેવી જ રીતે આપણે એક્સપેક્ટ કરીએ કે એ મારા શબ્દો સાંભળે, મને સાંભળે, મને ઇમ્પોર્ટન્સ આપે, મને વધારે પડતું એમ, જોકે વધારે પડતું કોઈ પાસે કંઈ આશા રાખવી જ ના જોઈએ આપણે, પણ કોઈ આપણે ધ્યાનથી સાંભળે એટલી એક્સપેક્ટેશન આપણી હોય તો આપણે પણ સામેવાળા વ્યક્તિને એક્સપેક્ટેશન ઉપર ધ્યાન આપવું જોઈએ. આપણે પણ એ વિચારવું જોઈએ કે આપણે પણ એની વાત સરખી સાંભળવી જોઈએ. સામેવાળો વ્યક્તિ જ્યારે બોલતું હોય ત્યારે આપણે શાંત રહીને એની સાથે આઈ કોન્ટેક્ટ કરીને વાત કરવી જોઈએ અને ધ્યાનથી આપણે એને સાંભળવા જોઈએ, એની વાતને ઓબ્ઝર્વ કરવી જોઈએ અને પછી જવાબ આપવો જોઈએ, જેના લીધે સામેવાળા વ્યક્તિને પણ એવું ફીલ થાય કે તમને એની વાતમાં ધ્યાન છે ને એની જરૂર છે. આપણે કોઈને કંઈ વસ્તુ આપીએ તો જ આપણને મળે સામે. તમે એને ઇમ્પોર્ટન્સ આપશો તો એ તમને આપશે, જો તમે રિસ્પેક્ટ આપશો તો એ તમને રિસ્પેક્ટ આપશે, નહીંતર એ તમને રિસ્પેક્ટ નહીં આપે. તો હંમેશા તમે જેવા બિહેવિયરની આશા કરો ને કોઈ પાસે કે મને આની પાસેથી આ ટાઈપનું વર્તન જોઈએ છે, તો પહેલાં તમારે એ ટાઈપનું વર્તન એની સાથે કરવું જોઈશે, ત્યારે તમને મળશે. જો તમે કોઈ પાસેથી કંઈ લેવાની આશા રાખો છો ને તો દેવું પણ જોશે, અને જે દેશો ને એ તમારી પાસે બમણું થઈને આવશે. અને હા, કોઈ પાસે હંમેશા તમારી પ્રોબ્લેમ અને દુઃખ એ શેર ના કરો. તમે હંમેશા શું કરો કે કાંઈ પણ દુઃખ, થોડીક તકલીફ આવી એટલે યાર મને તો આ થાય છે અને મને તો મારી લાઈફમાં તો આ પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ છે, આવું છે, તેવું છે, એવું બધું ના કરો. તમારી લાઈફમાં જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ રહેવાની જ છે, દુઃખ છે એ દુઃખ રહેવાનું છે, કોઈને કહેવાથી ઓછું નથી થઈ જવાનું. હા, તમારી લાઈફમાં કોઈ એવું વ્યક્તિ છે કે જે તમને દુઃખી નથી જોઈ શકતું, જે તમારા દુઃખમાં તમારી સાથે છે, એવું કોઈ એક વ્યક્તિ હોય ને તો એને તમે વાત શેર કરી શકો. બાકી બધાના મોઢે જઈ જઈને આપણે એવું કહીએ કે મને આ પ્રોબ્લેમ છે ને આ દુઃખ છે, આ તકલીફ છે, એવું ના કરો. એનાથી તમારું દુઃખ ને પ્રોબ્લેમ વધશે, ઘટશે નહીં ક્યારેય. તો ક્યારેય પણ કોઈને દુઃખ તકલીફની વાત ના કરો ને ફેસ ઉપર હંમેશા એક નાની સ્માઇલ રાખો. ગમે તેટલી પ્રોબ્લેમ કેમ ના હોય, જ્યારે તમે બીજા વ્યક્તિને મળો ને ત્યારે તમારે ફેસ પર એક મસ્ત સ્માઇલ હોવી જ જોઈએ.
અને એવું જ દેખાડવાનું કે હું તો હંમેશા ખુશ જ છું. અને હોય જ છે. જે દુઃખ છે ને એ આપણે આપણા મનમાં બધી વસ્તુને ભરી ભરીને રાખ્યું છે. બાકી દુઃખ લાઈફમાં લેવું કે ના લેવું એ આપણા ખુદના હાથમાં જ છે. આપણા વિચારોથી, આપણા વર્તનથી અને આપણું જીવન આપણે કઈ રીતે જીવીએ છીએ એના ઉપરથી જ આપણી કિંમત બહાર થાય છે. આપણા વર્તન, આપણા વિચારો, એનાથી જ આપણું એક વ્યક્તિત્વ બને છે અને એ વ્યક્તિત્વ તમારું તમને જીવનમાં ઘણે આગળ લઈ જઈ શકે છે. એનાથી તમને સફળતા પણ મળે છે ને નિષ્ફળતા પણ મળે છે. એ બધું જે કંઈ તમારા જીવનમાં તમને મળે છે ને એ તમારા વિચારો, તમારા વર્તનથી જ મળે છે. તમે બીજા સાથે સારું કરેલું હશે ને તો તમારી સાથે સારું જ થવાનું છે. અને હંમેશા જે વસ્તુ તમારી પાસે છે ને એમાં ખુશ રહો, એમાં સંતોષ અનુભવ કરો કે મારી પાસે જે વસ્તુ છે એ બહુ સરસ છે, મારી પાસે જે છે એ મારા માટે બરાબર છે, ઘણું બધું છે મારી પાસે. કોઈ પણ વસ્તુમાં એવું નહીં કરવાનું કે હજી યાર આટલું મળી જાત તો. હા, મનુષ્ય સ્વભાવ છે આપણો, તો એ થવાનું જ છે, પણ એમાં કંટ્રોલ કરીને આપણે સંતોષનો અનુભવ કરવાનો છે. જ્યારે આપણી અંદર સંતોષનો અનુભવ થશે ને ત્યારે આપણે લાઈફમાં પૂરેપૂરા ખુશ રહીશું, આપણે ખુદથી ખુશ રહીશું, ખુદને લવ કરશું. દરરોજ એક કલાક આપણા ખુદ માટે આપણે કાઢીએ ને કે આપણી અંદર શું સારા વિચારો છે ને શું ખરાબ વિચારો છે, એમાંથી કયા વિચારોને કાઢવા જોઈએ ને કયા વિચારો રાખવા જોઈએ, એ બધું તમે એક કલાક બેસીને વિચાર કરો ને દરરોજ, તો તમારી અંદર ઘણું બધું બદલાવ આવે છે. તમારું વ્યક્તિત્વ એકદમ ખીલી જશે, જેના લીધે તમારા બધા સંબંધો પણ એકદમ મજબૂત બનતા જશે ને સારા બનતા જશે અને તમારા વિચારોથી તમને જીવનમાં આગળ ને આગળ સફળતા મળતી જશે. અને જ્યારે સફળતા મળે છે ત્યારે આપણી કિંમત ઓટોમેટિક વધી જાય છે. કોઈ માણસ સફળ હોય છે ને તો એ ડાયમંડ જેવું જ હોય છે, તો આપણી કિંમત ઓટોમેટિક વધી જશે. તો આપણે કોઈ માણસ આગળ આપણી વેલ્યુ વધારવા પહેલાં તો સમજી વિચારીને બોલવું, તમારા શબ્દોમાં વજન રાખવું, ખુદ સાથે સમય કાઢવો, ખુદને લવ કરવો, બીજાને તમે એવું આપો કે જેવું તમને જોઈએ છે. તમે જેવું એક્સપેક્ટ કરતા હોય કોઈ પાસેથી એવું જ તમે સામે આપો અને વિચારોમાં હંમેશા સકારાત્મકતા રાખો અને સંતોષ અનુભવ કરો. તેનાથી જીવનમાં તમને ચોક્કસથી સફળતા મળશે અને સફળતા મળશે તો તમને સન્માન પણ મળશે અને તમારું સ્વાભિમાન પણ જળવાઈ રહેશે. બસ ખાલી આટલી નાની નાની વાતોનું ધ્યાન આપશું ને તો આપણું જીવન એકદમ ખુશીથી ભરપૂર બની જશે.
હા, સંતોષ હશે ને તો કંઈ પણ વસ્તુની કમી જ નહીં હોય જીવનમાં. પછી ત્યારે તમને કોઈ વ્યક્તિ કંઈ ખરાબ પણ કહેશે ને, દુઃખ પણ થશે ને, તો તમને એમ થશે કાંઈ જ વાંધો નહીં, ભલે ને કીધું, કંઈ વાંધો નહીં, એવો પણ સ્વભાવ થઈ જશે. કેમ કે આપણે ખુદથી લવ કરતા હોઈએ છીએ ને, ખુદ માટે વિચારતા હોઈએ છીએ ને, ત્યારે પછી આપણે બીજાના વિચારોનું એટલું કંઈ ઇમ્પોર્ટન્સ રહેતું નથી. નાની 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 વાતનું ધ્યાન રાખશો ને તો તમારા જીવનમાં તમને સફળતા, સન્માન અને ખુશી અને સંતોષ બધું જ મળશે. તો તમને કેવી લાગી મારી આ વાત એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર કહેજો. આજ માટે આટલું જ. આગળ મળશું આપણે નવા વિડીયોમાં નવી વાત સાથે. ત્યાં સુધી જય માતાજી. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતા.